રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે અને ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવાનો નિર્ણય દ્રઢ કરાયો છે. ત્યારે વરતેજ ગામ ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા મહારેલીનું આયોજન કરી પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરાયો હતો. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના બહેનો દીકરીઓ પર કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે BHAVNAGAR ખાતે આવેલા વરતેજ ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા મહારેલીનું આયોજન કરાયું હતું અને પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં ક્ષત્રિય સમાજની આ રેલીમાં ફક્ત ક્ષત્રિય સમાજ નહીં પરંતુ દરેક સમાજ અને ધર્મના લોકો ક્ષત્રિય સમાજની આ મહારેલીમાં જોડાયા હતા. વરતેજ ગામના તમામ ભાઈઓ, વડીલો તથા માતાઓ બહેનો ક્ષત્રિય સમાજની આ સ્વાભિમાનની લડતમાં જોડાયા અને અખંડિતતાની શક્તિ બતાવી હતી અને બહોળી સંખ્યામાં ગામવાસીઓ હાજર રહી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
રૂપાલા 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 અરે રૂપાલા, અરે રૂપાલા, અરે રૂપાલા. મારું નામ હિતેન્દ્રસિંહ ઇન્દ્રસિંહ ગોહિલ, હિતુભા વરતેજ. હું BHAVNAGAR તાલુકા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ છું. અને મુદ્દો તો આપ સર્વે જાણો છો કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજની મા દીકરી વિરુદ્ધમાં જે બફાટ કર્યો છે તેના વિરુદ્ધમાં આજે સમસ્ત વરતેજ ગામને અઢારે આલમ અમારી સાથે ખભો ખભે મિલાવીને ક્ષત્રિય સમાજના સમર્થનમાં આજે આવ્યું છે. રોડ ઉપર ઉતરી ગયા છે અને બધાએ એક જ તે કે ભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો, નકર પછી આ ભાજપને અમે દેખાડી દેવા માટે થઈને અમારું ગામ મક્કમ છે. વરતેજ ગામમાં કોઈ ભાજપના ઉમેદવારને પ્રવેશ નહીં કરવા દઈએ જ્યાં સુધી આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી.
ઓકે.
અને આજે આખું ગામ અમારે સ્વયંભૂ બંધ પણ પાડેલ છે.
એક મિનિટ, એક મિનિટ, આપી દો.
આજે વરતેજ આખું ગામ સ્વયંભૂ બંધ પણ પાડેલ છે, કારણ કે આજે એવા સમાજના બહેનો દીકરીઓ વિશે ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા સાહેબ રૂપાલા સાહેબે કે ભાઈ જેને આ દેશની અસ્મિતા માટે, આ દેશની અખંડિતતા માટે પોતાના પ્રાણની આહુતિઓ આપેલી છે, આ દેશની અંદર પોતે પાળિયા થઈને પૂજાણા છે. અને હજી આવનારા સમયમાં પણ જો આ આટલા વર્ષની અંદર આવું થયું છે અને આ ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે આવું ખરાબ બોલ્યા છે, તો અન્ય સમાજની બહેનો દીકરીઓ સાથે પણ આવું બીજી વખત કોઈ પણ રાજનેતાનો ભૂલ કરે એને અમારે તાકાતથી જડબાતોડ જવાબ આપવાનો છે.
ઓકે.